જંગલ વચ્ચે આવેલું કમલેશ્વર ડેમ છલકાયો છે. ઓવરફ્લો થયેલા ડેમનું પાણી આવતા હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નીચાવાળા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથમાં ભારે વરસાદને કારણે પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ નીચાવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. હિરણ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે, જેને લઈ નીચાવાળા ગામડાઓને એલર્ટ રહેવા માટે જણાવાયું છે. એક તરફ ભારે વરસાદને કારણે કમલેશ્વર ડેમ છે ઓવરફ્લો થયો છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા હિરણ નદીમાં પાણી આવ્યા છે. હિરણ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે, જેને લઈ કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામ્યો છે. હિરણ નદી અત્યારે બે કાંઠે વહી રહી છે, જેને લઈ નીચાવાળા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. કમલેશ્વર ડેમ છે ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવ્યું છે અને હિરણ નદી અત્યારે બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે, જેને લઈ ગામડાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરી સૂચના આપવામાં આવી છે. ગીર સોમનાથમાં સતત ભારે વરસાદ વરસ્યો છે, જેને કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. જોકે બીજી તરફ સતત વરસાદને કારણે ડેમોમાં પાણીની આવક થઈ રહી છે, ત્યારે ગીર સોમનાથના કમલેશ્વર ડેમમાં પણ પાણીની આવક થતા પાણી છોડવામાં આવ્યું છે અને હિરણ નદીમાં છોડાતા પાણી અત્યારે નદી બે કાંઠે વહી રહી છે. કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્રમાં હજુ પણ આગામી 2 થી 3 દિવસ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગીર સોમનાથના જંગલ વિસ્તારમાં વરસાદને કારણે શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના 3 દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે. ગીરગઢડા અને કોડીનાર સહિત 12 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદને કારણે અહીં પાણી આવ્યા, જેને લઈ અત્યારે ડેમના 3 દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે. કોડીનાર સહિત 12 અલગ અલગ ગામોને અત્યારે એલર્ટ કરવામાં આવ્યું છે. 3 જેટલા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. 3 દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. કોડીનાર સહિત 12 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર સોમનાથમાં સતત ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ડેમમાં આવક થઈ છે પાણીની. શિંગોડા ડેમમાં પાણીની ભરપૂર આવક થતા 3 દરવાજા ખોલાયા છે. વિગતો સાથે સંવાદદાતા રોહિત જોડાયા છે. રોહિત, શિંગોડા ડેમ ઓવરફ્લો થતા 3 દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે, શું અપડેટ?
એ ચોક્કસથી જે મધ્ય ગીરની અંદર જે વરસાદ જે પડી રહ્યો છે તે વરસાદને લઈને તેનું પાણી હવે સિંગવડા ડેમમાં આવી રહ્યું છે અને સિંગવડા ડેમના ત્રણ દરવાજા 0.60 મીટર એટલે કે એક એક ફૂટ આ દરવાજા છે તે ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. જે ઉપરવાસમાં જે વરસાદ જે પડી રહ્યો છે અને તેનું પાણી હવે સીધે સીધું સિંગવડા નદીમાં આવી રહ્યું છે, જેથી કરીને ગીરગઢડા તાલુકાના 2 અને કોડીનાર શહેર સહિત જે 10 જેટલા ગામો છે તેને પણ હાલ એલર્ટ કર્યા છે. જી.
બિલકુલ રોહિત, આભાર જાણકારી આપવા બદલ.